આવો બા, આવો.
હિંમત શેઠ, હું કામ બોલાવી મને?
બા, આ તમારા છોકરાના લગ્ન હાટું તમે અમારી પાસેથી રૂપિયા 1 લાખ લઈ ગયા હતા. એને આજે એક વર્ષ પૂરું વતન થઈ ગયું, પણ તમે એમાંથી એક રૂપિયો હજી અમને ચૂકવ્યો નથી. તો મેં તમને એટલે બોલાવ્યા છે કે તમે અમને રૂપિયા પાછા ક્યારે આપશો?
હિંમત શેઠ, તમને તો ખબર છે ને, ઓણ ઊભા પાકે માવઠું થયું અને બધોય પાક બળી ગયો, એટલે ખેતરમાંથી એક પાય કે પૈસાની કાંઈ પેદાશ થઈ નથી. તો ઓણ હું તમને દેણું નહીં ચૂકવી શકું.
બા, તો પછી આનો હું નિવાડો લેવો એ મને કયો તમે.
હિંમત શેઠ, તમે જેમ કયો એમ.
આ પાધરની વાડીએ મારે હાથીની જરૂર છે અને હું એક હાથી ગોતું છું વતન. જો તમે તમારા દીકરાને કયો કે મારી વાડીએ હાથીપણું કરે તો તમારા એક વર્ષની અંદર અડધા રૂપિયા તો વળી જાય.
પણ શેઠ, જો હું મારા કેશવને તમારે ખેતરે મોકલું તો પછી મારું ખેતર કોણ ખેડે? એ તો એમને પડ્યું રહે ને.
તો એક કામ કરો બા, હા જો તમારો કેશવ અમારું ખેતર ખેડવા ના આવી શકે ને તો હા તમારી વહુને મોકલો. જો તમારી વહુ આવતી હોય ને તો પણ તમ તારે અમે અડધા વર્ષનું હા જે લેણામાંથી ભાગ કાઢીએ છીએ ને એ માફ કરી દેવું.
હા હો, ઈ વાત હાચી બેટા તારી. વાડીએ ભલે ને આખો દી તમારા બાયું આવે અને કામ કરે, હાજે ભલે ને ઘેરે વીએ જાય.
બાપ, બાપ, હું કહ્યું હિંમત કાકાએ? હા, કેમ બોલાવ્યા હતા તમને એમને ત્યાં?
બટા, હિંમતભાઈ પૈસાની ઉઘરાણી કરતા હતા, પણ મેં કીધું કે ઓણ વર હારું નથી ગયું, ઉપજ જ નથી થઈ, તો અમે તમને શું આપીએ?
પણ બાપ, તો પછી એમણે તમને બીજું શું કીધું?
હિંમતભાઈ એમ કીધું કે તમારા દીકરાને કયો કે એક વરસ અમારા ખેતરમાં હાથી બનીને રહે તો અડધું દેણું તો ભરપાઈ થઈ જાય.
પણ બાપ, તમે તો જાણો છો ને કે હું જો હાથી બનીને હિંમત કાકાના ખેતરમાં કામ કરાય તો પછી આપણું ખેતર કોણ ખેડશે બાપ?
હા બટા, મેં પણ એમને એમ જ કીધું કે મારો દીકરો તમારા ખેતરે આવે તો પછી અમારી વાડીનું શું થાય? તો હિંમતભાઈ એવું કીધું કે તો તમે કેશવની વહુને અમારે ત્યાં મોકલી દો હાથી બનીને, અને આખો દી કામ કરશે અને રાતે પછી ભલે ઘરે આવતા રહે.
હે ના હો બા, હું તો છે ને ક્યાંય આમ કોઈના ખેતરે કામ કરવા નથી જવાની. આ હાથી બનીને એના ખેતરે કામ કરવા જાવ તો આખો દી કામ કરવી કરવીને મને તો તોડવી નાખે ને.
તો કોણ આ દેણું કોણ તારો બાપ ભરશે? એ તો જાવુંય પડે અને કામ કરવુંય પડે. એ હાથી બનીને જા અને જે કામ કે ને એ કરવું જ પડે તારે.
અરે બાપ, હા કેવી વાત કરો છો? હા, બાયું માણાને ખેતરમાં હાથી બનાવીને થોડી મોકલાય.
મોકલાય જ ને, હું કામ ન મોકલાય? કા ગામની બાયું ન જાતી હાથી બનીને કામ કરવા? તારી કઈ નવી નવાઈની છે?
હા, સાચી હશે ગામની બાયું, પણ બા, હા દાડીએ જાવું ને હાથી બનીને કામ કરવું ને એમાં આડા ગાડાનો તફાવત હોય છે. આ વાતમાં અમે બે જણા રાજી નથી.
તમે બેવ જણા રાજી ન હો ને તો કાંઈ નહીં, પણ કામ તો કરવું જ પડે અને હાથી બનીને આને જાવું જ પડશે. અને સાંભળ, તું એની ના પાડે, જાવું જ પડશે. આજે હું જાઉં છું હિંમતભાઈ ન્યા અને હાટું કરીને આવું છું. ના એની પાડે. અને સાંભળ, હું આજે હાટું કરી આવું છું અને કાલથી તારે હવારથી હાથી બનીને જાવું જ પડશે કામે, સમજી લેજે.
અરે પણ બાપ, બા મારી વાત તો સાંભળો.
ઊભી થા તો. મેં તને શું કીધું તું? હે, તને મેં છે ને આ ખેતર ખેડવાનું કીધું તું, ના કે આ ઝાડમાં માથા મારવાનું. ખબર છે કે આ ઝાડ કાંઈ કામની નથી, આ બધું બળી ગયું છે.
પણ કાળુ, તમારા ખેતરમાં તો હળ પણ નથી હાયલું, તો આ ખેતર હું કેવી રીતે ખેડું?
આ ખેતરમાં છે ને હળ નથી અકવાનું. હું તારે તારી જાતે છે ને કોદાળીથી આખું ખેતર ખેડવાનું છે, આખું ખેતર.
કાળુ, તું હું મને બળદ જેવી હમજ કે હું આ તારું આખું ખેતર ખેડી નાખું? હું છે ને તારા ખેતરમાં મજૂરી કરવા આવી છું, તારી ગુલામી કરવા નહીં.
તારી આટલી મારી સામે બોલે છે, મારી સામે બોલે છે, મારી સામે બોલે છે, હે? મારી સામે બોલે છે. આ છે ને તું એવી રીતે નહીં માન, આજે તો તને બરાબર નો માર મારવો પડશે.
કાળુ, કાળુ,
આજે છે ને તારું સાંભળું ઉતેડી નાખો.
કાળુ, કાળુ!
આમ જો, અત્યારે તો છે ને, અત્યારે ખાલી મારી છે. પણ જો મારા ખેતરમાં કામ નથી કર્યું ને તો તને જીવતી મારી નાખીશ. તું મારા ખેતરની સાથીદાર છે અને કામ તો તારે બધા કરવા જ પડશે. તને નવી નવાઈ ની અહીંયા નથી લાવ્યો, મારા ખેતરના કામ કરવા લાવ્યો છું. હા, વાત યાદ રાખજે તું. બાકી મારાથી ભૂંડો બીજો કોઈ નહીં હોય, યાદ રાખજે આ વાત. કામ નથી કરવું, હે? કામ નથી કરવું.
આશા, આ તારી હાલત તો જો, હું હાલત બનાવી છે તે તારી. લાગે છે કે ઓલા કાળિયાએ તારી પાસે બહુ વધારે પડતું કામ કરાવ્યું છે. આશા, તારા હાથ તો જો, હા હાથે સોલાઈ ગયા છે. હે ભગવાન, આ તો હું થઈ ગયું?
ખાલી મારા હાથ જ નથી સોલાણા, મારું કાળજું પણ સોલાઈ ગયું છે. કાળિયાએ મારી પાસે ઢોરની જેમ કામ કરાવ્યું છે. હાઈસ મને લાગે છે કેશવ કે હું માણા નથી, જનાવર છું, જનાવર.
નહીં આશા, નહીં, આવું નહીં બોલ. હું શું ને તારી હારે? હું આજે જ બાને વાત કરી હતી. હવે પછી તારે એ કાળિયાના ખેતરમાં કામ કરવા નથી જવાનું, બસ.
કેશવ, તમે મને વેઠું કરવા નહીં જવા દ્યો ને તો ઘરે બા મારું લોહી પી જાહે. કાળજા હોહરવા ઉતરે ને એવા કડવા વેણ બોલશે. અને હૈયા બારવા ને એના કરતા તો હાથ બારવા હારા.
પણ આશા, એક વાર તારી હાલત તો જો. હા, પેલા તીએ તારા હાથ સોલાઈ ગયા છે. તું આખું વરસ ન્યા કાળિયાને ન્યા કેવી રીતે કામ કરી?
માથે પડેલી વેળા માણાને હંધુય શીખવી દેશે કેશવ. અને આ હાથ ઉપર લાગેલા માર કરતા નસીબના માર બહુ વહમા છે. તમે મારી ચિંતા ન કરો, હું હંધુય કામ કરી લઈશ.
આ શેઢે બાવળિયા બહુ વધી ગયા છે, આ બધા ઉપાડી લઉં.
આ હું શું કહું તમને, હા સાપે મને કરશનભાઈની મધુ મળી હતી, તેને મને વાવડ આપ્યા કે આપણી દીકરી આશા એના હાહરિયામાં સુખી નથી.
સુખી નથી એટલે હું તો અક્ષય આશાને.
એમાં એમ છે કે આશાની હાહુ છે ને ગામના કોઈક જમીનદાર પાસેથી 1 લાખ રૂપિયા લીધા હશે. તે 1 લાખ રૂપિયા વાળવા હાટુથી ને એની હાહુ આશાને એ જમીનદારને ને હાથી તરીકે મોકલી છે.
હું
એ હા,
ઈ ડોશીની આટલી હિંમત કે મારી દીકરીને હાથી તરીકે મોકલી? અરે મારી દીકરી હું કઈ ઢોર છે તો પારકા ખેતરના પાળા ખોદે?
આશાના બાપુ, તમે જાઓ ને ઝટ આશાની ખબર લ્યો ને. મને આશાની બહુ ઉપાધિ થાય છે. હા, સમાચાર મેં જ્યારથી સાંભળ્યા ને ત્યારથી મારું હૈયું ગભરાય છે.
ખબર મારે આશાની નથી લેવાની, ખબર મારે એની હાહુની લેવાની છે. હું અટાણે જ જાઉં છું અને તો જોજે, જો આ વાત હાંસી નીકળી ને તો એ ડોશીને તો હું જમના બાવણે મૂકી આવે.
જાતની આસલી. ઓય, આવી રીતે કામ થાય, આવી રીતે કામ થાય. આમ કામ કરી તો કેદી પૂરું થાય? તારો બાપ પૂરા થઈ જાય ને તોય કામ નહીં પૂરા થાય. કામ કરતા નથી આવડતું એક. કર કામ, હું પણ જોઉં છું કેમ કામ કરે છે. એક કામની નથી તું. એમ હોય એમ કામ કરાય, એમ કામ કરાય, હે એમ કામ કરાય, એમ કામ કરાય, હે એમ કામ કરાય, એમ કામ કરાય. કઈ આવડતું નથી, કઈ તને તો કઈ આવડતું નથી તને. હાલ તો તું છે ને, તું આ રીતે નહીં માન. હાલ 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 મારી હારે હાલ, નીકળ બહાર, બહાર નીકળ. છે ને એક કામ નથી આવડતું. હાવ કામાકૂટી થઈ ગઈ છો આજકાલ તો તું. હાવ એટલે હાવ કામાકૂટી થઈ ગઈ છો, હાવ એટલે હાવ. અમને એમ ચાલતું રહ્યું ને તો મારા કામ બધા હજી પડશે. તું છે ને એવી રીતે તો માનવાની જ નથી. આજે તો છે ને જોઉં છું, આ એક લકડીને તારા બે કટકા ના કરી નાખું ને તો મારું નામ પણ કાળું નહીં.
નીચ કપાતર, તારી આટલી હિંમત કે તું મારી સોડી ઉપર હાથ ઉપાડશો? બટા, બટા, રડીશ નહીં, છાની રહી જા. હું આવી ગયો છું ને, હવે હું જોઉં છું કે તારી ઉપર કોણ હાથ ઉપાડે છે.
એ કાકા, આ તમારી સોડી છે ને એ મારા ખેતરની હાથી છે, એટલા માટે એને કામ તો કરવું પડશે.
હાથી છે મારી સોડી?
હા.
મારી દીકરીએ મારા ઘરમાં કોઈ દી એના આછે પાણીનો લોટોય નથી ભર્યો અને તું એની પાસે આમ જનાવરની જેમ કાળી મજૂરી કરાઈશો? ખબરદાર જો મારી દીકરીને કોઈ કામ બતાવ્યું છે તો શેતાનની ઓલાદ, ઊભે ઊભો સીરી નાખે તને. તારો બાપય તને નહીં ઓળખે એવો કરી નાખે. કહી દેજે તારા બાપને. હાલ બેટા, નથી રહેવાનું અહીંયા.
સાલા ડોહલો, અત્યારે તો હું કઈ બોલ્યો નહીં, પણ આ થપ્પડનો બદલો તો હું લઈને જ રહીશ. જો તારા રામ ના રમાડી દઉં ને તો મારું નામ એ કાળું નહીં.
બા, તમને શું લાગે છે, આ ઓલીને હાથી તરીકે મોકલી તો છે, એ પૈસા પૂરા પાડી દે?
પાડશે જ ને, ક્યાં જાય? એને કરવું જ પડશે કામ, અને ઈ નહીં કરે તો કોણ કરશે?
પણ બા, હાચું કહું ને તો આપણે લોકોએ આ ખોટું કર્યું છે, એને મોકલવાની કઈ જરૂર નહોતી.
ખોટું કર્યું, ખોટું કર્યું તો શું તું જવાનો હતો ન્યા? વાત કરે છે ખોટું કર્યું.
આવો બેટા.
એલી એ, તું હું ખેતરેથી વેલી આવી ગઈ અને તમે હું એને લઈને અહીં આવી ગયા? હું કામ હતું?
ડોશી, તમે પેલા મને ઈ કયો કે તમે બે માં દીકરો માણસો કે જનાવર? આ રાંધેલા ધાન ખાવશો કે ધૂળ? આ તમારામાં કઈ શરમ જેવો સાંટો છે કઈ? આ તમે મારી દીકરીની હાલત કેવી કરી નાખી?
બસ નટવરભાઈ, જ્યાં સુધી હું તમારી મર્યાદા રાખું છું ને ત્યાં સુધી સારું છે. તમને હું અમે મા દીકરો જનાવર લાગીએ છીએ?
એ જરાય ફેર નથી. ફેર ખાલી એટલો જ છે કે તમારા માથા ઉપર શિંગડા નથી, બાકી તમે મા દીકરો બે કઈ જનાવરથી ઓછાય નથી. અરે તમે અમારી ફૂલ જેવી દીકરીને પારકાના ખેતરમાં વેઠું કરવા મોકલો છો અને આ ધોળા ગધેડા જેવો તમારો છોકરો અહીં ઘરમાં બેઠો બેઠો આરામ કરે અને મારી દીકરી પારકાના ખેતરમાં મજૂરી કરે. જરાય શરમ નથી આવતી તમને બે મા દીકરાને?
તો તમને શું લાગે છે કે આ તમારી દીકરીને હું પાટલે બેહાડીને પૂજા કરું, એની આરતી ઉતારું?
એ માણસને માણસની રીતે જીવવા ગયો ને તો પૂજા જ કરી કહેવાય. એ ઘરની વહુને લક્ષ્મી સમજે ને એ ઘર તો બીજા, પણ તમારા ઘરમાં તો ભૂત પિશાચ ને પલિત જ રહેતા હોય. હવે એમાં ક્યાંથી લક્ષ્મીની પૂજા થાય? આ ઘરમાં હવે હું મારી દીકરીને એક ઘડીએ નહીં રહેવા દઉં. અને ખબરદાર જો આજ પછી તમે કોઈએ મારી દીકરીને તેડવા બાબતે મારા ઉમરે પગ મૂક્યો છે તો.
હાલ બટા, નથી રહેવાનું, હાલ.
બાપા, હા આશા, હા આશા, આશા, તું તો મારી આમું જો બાપા.
આમ જામ અહીંથી આગો.
બાપા, આવું ન.
આશા આશા સોંચ્યો.